બાપા કાગડો હા બેટા એક ગામમાં એક વેપારીની કરિયાણાની નાની દુકાન હતી આ વેપારી આખો દિવસ દુકાનમાં બેસી ચીજ વસ્તુ વેપારનો હિસાબ એક ચોપડામાં લખે આ વેપારીનો દીકરો નાનો હતો ત્યારે દુકાને આવીને રમે દુકાનની સામે ઝાડ પર કાગડો બેસીને કા કા કર્યા કરતો નાનો બાળક એના બાપ ને કહ્યા કરે બાપા જુઓ આ કાગડો વેપારી ચોપડામાં માથું નાખી કામ કરતા જાય અને દીકરાને જવાબ આપતા જાય હા બેટા કાગડો આવું વારંવાર થાય એમાં વેપારી ભૂલથી ચોપડામાં લખી નાખે બાપા જુઓ આ કાગડો હા બેટા કાગડો વર્ષો પછી વેપારી ઘરડો થઈ ગયો અને એનો દીકરો યુવાન થઈ ગયો એટલે દીકરાએ દુકાન સંભાળી લીધી ઘરડો બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે દીકરાને કામમાં ખલેલ પડે એટલે એ બાપને ધમકાવે અને મુંગા બેસી રહેવા કહે ઘણી વાર તો બાપનો અપમાન પણ કરી લે એણે વર્ષો જૂના હિસાબના ચોપડાઓ દીકરા પાસે મૂકી દીધા દીકરાએ આ ચોપડાઓ જોયા તો એમાં વાંચ્યો બાપા જુઓ આ કાગળો હા બેટા કાગળો દીકરાને એના બાળપણની વાત યાદ આવી ગઈ કે પોતે સતત રમત કર્યા કરતો અને આવું બોલ્યા કરતો ત્યારે એના બાપ જરાએ વગર એને જવાબ આપ્યા દીકરાને ખુબ જ પસ્તાવો થયો કે એના બાપે જરાએ અકડાયા વગર એને આવા લાડ લડાવ્યા હતા જ્યારે પોતે તો ઘરડા થઈ ગયેલા બાપનું અપમાન કરે છે અને એમને વાત જ નથી કરવા દેતો ત્યાર પછી દીકરો બાપનું ક્યારે અપમાન ન કરતો અને એમની સાથે વાતો કરીને એમને આનંદમાં રાખતો ઘરડા અપમાન ન એમણે નાના હતા ત્યારે આપણી બધી જ સહન કરીને આપણને ખુશ રાખ્યા હતા તો જયારે આપણે મોટા થઈ જઈએ અને મા બાપ ઘરડા થઈ જાય ત્યારે એમની સાથે પ્રેમથી વાતો કરીને એમને આનંદમાં રાખવા જોઈએ